સતગુરુ મહારાજ કી સમસ્ત સુંદર સાથ કી બોલ બોલ પંજે વાે કી ચર્ચા સુનો સાથ ચિત ભજો રાજ શ્યા શ્રી પ્રાણ ના સખી જીવન હમારો શ્રી મહામતી કહે સાથીયા ચર્ચા કાબત અબ તુ સુ લાલ આગે આય બેઠ ઇના તખત લાલ આગે આયે બેઠ ઇના તખત થ થા પ્યાર સિદ્ધપુર મે કેસો ભટકે ગર દામ ચર્ચા નિત હો વહી સાતો રહ્યા પકર સાતો રહ્યા પકર પાનાથ્યા સિદ્ધપુર મેમમ સુંદર સાજી

સિદ્ધપુર જો પહેલું મંદિર મતલબ કે જેના ઘેર જેના ઘરમાંથી કાર્ય થાય એ મંદિર કેશવ દિલ્હીમાં તારતમ સમજ કે આયા ચોપાઈમાં લખ્યું છે તારતમ લઈને તારતમ સમજ કે પ્રાન્નાજીની પૂરી પહેચાન કરીને આયા અને પછી પોતાને ન્યા પહેલો તો ભગવાન દેવાદાસ

રોજ થતી હોય એને શું કહેવાય મંદિર તો કહેવાય ને સુંદર સાજી એટલે કે છે પહેલા પહેલું જાગણીનું કાર્ય અગર કોઈ ઘેર ચાલુ ચાલુ હોય તો એક પ્રસંગ હતો સુરજીભાઈ નો ખંભલિયા બીજો પ્રસંગ આવ્યો તો લાલદાસજી નીકળે છે ને તો રસ્તામાં સુદામાપુર મને એમ સુંદર સાત ને જગાડે છે દીવ બંદર મને એમથી આવે છે ને શ્રીજીના ચરણોમાં અને ત્રીજો પ્રસંગ આવે છે સિદ્ધપુર અંદર કેશવ કોણ અહીંયા આ બધા પ્રસંગો કેવા છે પ્રાણનાથજી સિવાય દેવચંદ્રજી સિવાય અન્ય સુંદર સુંદરસાત જાગણીનું કાર્ય કરે છે આ એવા સુંદરસાત નું નામ છે તો આ કેમ સ્પેશિયલ કહ્યું છે કે અહીંયા કેશવ ભટ્ટ

જો અહીંયા એક મહિનો આ દોઢ મહિનો વીતક પછી જો પાછળ કઈ કાર્ય નહી થાય ને તો પછી બધા સુંદર સાત ને પકડી ને રાખવા હોય ને તો તમારે ધામ ચર્ચા રોજ કરવી પડે રોજ બેઠક ન કીજીએ બેઠક સદેવ નિરંતર ચાલુ રાખવી પડે ધામ ધામધની સિદ્ધપુર થી નિર્તે પહોંચે ચાલી ને હવે તો ગુજરાત પતિ ગયું મેળતા ભાષા બદલાઈ ગઈ માણસો બદલાઈ ગયા હિન્દી ભાષી થઈ ગયા ને મેરતા રાજસ્થાન ની અંદર પડે છે તો સીધપૂર્તી સીધા મેરતા ની અંદર છે મેરતા એક શહેર નું નામ છે કોઈ રણુજા જતા છે ને તો વચ્ચે મેરતા રેલવે સ્ટેશન આવતું હશે જે રાજસ્થાન જતા છે એ મેરતા શહેર ની વાત છે લાભાનંદ જતીસો એક ભૂરે છે રાજજીરાજજી રાજજીરાજજી રાચ્છમાજી રાચ્છમાજી બલો રાચ્છમાજી ઠીક સુંદર સાજી

ભૂવો તો સુંદર સિંહ માતાજી ચાહ એવા હજારો ભુવા તૈયાર કરી નાખે માતાજી સૌથી મોટા મોટા ને તો જે મોટા કે એમ નાના કરવાનો હોય મોટા એ કરવાનું હોય તો માતાજી કે એમ ભૂવા એ કરવાનું ભૂવો કે એમ માતાજીએ કરવાનું આજકાલ તો ભુવા કેમ કે ના માતા જવાનું છે પેલા ને છોકરા ને માર નાખવાનું પેલા લોહી પાડવાનું ઓલિયાને મુઠ મારવાની ઓલેન ઓલે બધા માતાજીને એમ કરવું પડે છે એવું થાય

દાખલા તરીકે આપણા ગામમાં જે સાપુરામાં કે આજુબાજુ ગામો કોઈ ભૂવા હોય તો એ ભક્તિ કરે માતાજી ને માને જો માતાજી ને માનતો હોય અને માતાજી ની ભક્તિ કરતા હોય તો કારી ચૌદશ ના એ બધા ક્યાં જાય સાધવા માટે મોહનમ જાય ને મોહનમ કોઈ ભગવાન કોઈ માતાજી રે કોણ રે મોહનમ ભૂતડો ચુડેલો વંતરો આવું બધું રે ને ઈઝ રહે ને તો કરશું જો આ આ બહુ મોટી વસ્તુ નહીં તમે ઇઝીલી આ કરી શકો છો આ હા એટલી હેલી વસ્તુ છે કે કોઈ બી માણસ આ કરી શકે છે પણ આ બહુ બહુ જ દુઃખદાયી અને ભયાનક પાછળાં જીવનમાં ભયાનક પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ જાય થાય શું કે ત્યાંથી કોઈ ભૂતરું ભૂતડું વંતરું કારણ કે પિતૃ લોક છે આપણી જે ચોર્યાસી લાખ યોનિઓ છે ને એમાં એક યોનિ પિતૃલોક ભૂત પ્રેતો ની યોનિ છે તો ભૂત પ્રેત દાકણ કેવી રીતના બનાય કે દાખલા તરીકે ભાઈ કોઈને ભૂત બનવું હોય કોઈને મરી ગયા પછી ચુડવેલ કવંત્રુ બનવું છે બનવું છે કોઈને કેવી રીતના બનાય બધુંય શાસ્ત્રોમાં આવડામાં લખેલું છે કે ભાઈ મારી પચાસ વર્ષની આવ્યું છે જે પચીસ વર્ષ હું એક્સિડન્ટ થઈને મરી ગયો ક્યાં તો દવા પીને મરી ગયો કહો તો હું ઝેર પીને મરી ગયો કહો તો કાસ્તેલ ચોટીને મરી ગયો તો પચીસ વર્ષે હું મરી ગયો તો મારા પચીસ વર્ષ બીજા શેમાં ગુજારવાના ભૂત પ્રેરતી ભૂત પ્રેરતવાનું હોય તો ઝેર બેર ખાજો આપણે ભૂતડું બનવું પછી બે હિચો રહેવાનું ભૂતડું બનીએ તો બે હિચો રહેવાનું નિવામાં નહીં કોઈક વડ નો ઝાડ હોય ચકલું હોય ને એમ બે રહેવાનું કોણ આવે તેને વર્ગું એવું જ થાય ને તો આપણું ઘર આટલું સારું ઘર છોડીને આપણે દઈએ તો એવી રીતના તો આ જે છે કે ભાઈ ભૂત પ્રેત લોકો બધે જાય તો ના જઈ શકે એમનો અમુક એરિયા નિર્ધારિત હોય તમે એને જો લગી કહો નહી કોઈ તમને મોકલે નહીં કે ભાઈ આમની પાછળ જવાનું જ અને પાછળ જવાનું તમે એને હેડ નાખો ને તો લગી તમારી જોડે ના આવે કારણ કે આગળ ભૂતડો એને આવવા ના દે આપણા ગોમ આ કૂતરો જાય સુંદરપુરા જાય તે હવા દે વચ્ચે વાળો જવા ના દે અમે નહીં બેઠો તું આમ છોડી અમારી હદ છોડી તો એ ગામના જે ભૂત પ્રેતો છે ને એ હદ છોડીને એમના આગળ ના જવા દે ક્યારે જઈ શકે કોઈ મૂક કોઈ મૂક ને એમ કે હેડ તો એ પાછળ જાય કે ભાઈ મા તો મને લઈને આવે છે એટલે હું જવું છું એમ તો હવે આ ભૂત પ્રેત શું છે કે ભાઈ બહુ મોટી વસ્તુ નહીં શું છે કે આપણે આપણે મરચો તોડવાનો હોય તમાકુ પીલા પાડવા કાઢવાના હોય હવે આપણે થોડી જમીન લોબી પોરી જતા આપણે શું કરીએ કે ભાઈ આપણે એકલા પહોંચી વર્તા નહીં તો મોણો કરવા જઈએ ને સેમા વિધિ જ મોણ કરવા જાવ તો શું કે ભાઈ જો વેરા જોઈએ તો આટલો નાખો દાડો જોઈએ તો આટલો રોજ એમાં પાછા મસાલો હાલવો પડે ચાલવું પડે ને એક ટાઈમનું ખાવાનું આપણે જરૂર છે તો આપણે શું કહીએ હા ભાઈ હે ના હાલ્યું પણ તું હેડ બસ સેમ આ વસ્તુ છે મોહનમથી આ વસ્તુ સ્યાધીન આવી રીતના લાવવાનું હવે પેલા આપણે લાયા ધ્યાન થી હવે મોહનમ જે વસ્તુ લાયા એને વાયદો કરીને લાયા ને પેલું શું કે ભાઈ મને બેહાડવું પડે મને ખાવા આલવું પડે ટંકી ખાવા ભાઈ લાયા છીએ એને તો ખાવા આવવું પડે ને મારું પેલું કે ખાર તન મારું કામ કરવાનું હું તને બિહારીશ હું તને ખાવાય લઈશ બધુંય કરીશ બરોબર એવું કરીને ભૂવા તાંત્રિક લોકો આવું સાધીન લાવે કોઈને ને કોઈને મોહનનું કોઈ મેલું સાધીન લાવે હવે એ ભૂવો એના ઘેર બેહાડે ચૂંટવેલ લાવ્યો હોય કો તો ભૂત લાવ્યો હોય કો તો કોઈ બી લાવ્યો હોય જન્મ બન લાવ્યો હોય જે બી લાવે એવું એના ઘેર કોઈ દાદ બિહાડે કોના ઘેર બેહાડી જાય આપણે ભેસ નહીં દેતી કો તો આપણે કઈ તકલીફ પડી કોઈ તકલીફ પડી એટલે આપણે જોડાવા કઈ જઈએ એટલે હું શું કહે છે પેલો એ માતા મૂકીએ બેહાડવાનું છે તાર બાપુ થયા છે તાર મા થઈ જાય તાર દાદો થયા છે એને બેહાડવું એટલે લોકો લોકોને તો બિહારી જાય આપણા ઘેર બેહાડો જો એટલે ખાવાનું પડે તમે એને બેહાડો નહીં બોલાઈ લાયા છો એને